રક્ષાબંધનનો તહેવાર અને વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સુરત એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી છે. ગઈકાલે સુરત એસટી વિભાગ દ્વારા 40 એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી હતી. આજરોજ બપોરથી 100થી વધુ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી હતી. દાહોદ, ગોધરા, અમદાવાદ, પંચમહાલ અને સૌરાષ્ટ્ર માટેની એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી હતી. મુસાફરોને મુશ્કેલી ના પડે તે માટે સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનની સામેથી એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. રક્ષાબંધનના તહેવારને ધ્યાને રાખી આવતીકાલે, એટલે કે શનિવારે, સિટી બસ અને બીઆરટીએસ બસોમાં મહિલાઓ અને 15 વર્ષ સુધીના બાળકો માટે નિઃશુલ્ક મુસાફરીની જાહેરાત સુરત મહાનગરપાલિકાએ કરી છે. રક્ષાબંધનના દિવસે બહેનોને વાહન વ્યવહારની સુવિધા ઝડપથી મળી રહે અને તેઓ સરળતાથી ગંતવ્ય સુધી પહોંચી શકે તેને ધ્યાને રાખી પાલિકાએ શનિવારે નિઃશુલ્ક મુસાફરીની જાહેરાત કરી છે.
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, સુરત. રક્ષાબંધનના પર્વ નિમિત્તે સુરત વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો સંચાલન કરેલું છે. તેમાં હાલ સુધીમાં 40 બસોનું, એક્સ્ટ્રા બસોનું સંચાલન થઈ ગયું છે અને 100 બસોનું આયોજન કરેલું છે. અને આ બસો મુખ્યત્વે ગોધરા, દાહોદ, લુણાવાડા, અમદાવાદ, વડોદરા, સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર તરફનું આ એક્સ્ટ્રા બસોનું સંચાલન છે. આ એક્સ્ટ્રા બસો સુરતના main bus station Surat CBS ઉપરથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થઈ રહ્યું છે.
ગયા વખતે કેટલી બસ હતી અને આ વખતે કેટલી?
ગયા વખતે 110 બસોનું સંચાલન થયું હતું. આ વખતે અમે 150 બસોનું આયોજન કરેલું છે.
ભારત વર્ષના સ્વચ્છ શહેર સુરત મહાનગરપાલિકામાં દર વર્ષે રક્ષાબંધન નિમિત્તે બહેનોને કંઈ ને કંઈ ભેટ આપતા હોય છે. તે પરંપરાના ભાગરૂપે આ વર્ષે પણ સિટી લિંક અંતર્ગતની બીઆરટીએસ અને સિટી બસોમાં તમામ બહેનોને રક્ષાબંધન નિમિત્તે તારીખ 9/8/2025ના રોજ રક્ષાબંધનના દિવસે તમામ બહેનોને અને 15 વર્ષથી નીચેના બાળકોને ફ્રી મુસાફરીની વ્યવસ્થા કરવામાં આવી છે. હું આ પવિત્ર તહેવાર રક્ષાબંધન નિમિત્તે તમામ સુરતીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને મારી તમામ બહેનો અને 15 વર્ષના બાળકો આ મુસાફરીનો વધુમાં વધુ લાભ તે દિવસે લે તે જ અભ્યર્થના.